આજે આયા આપણે વિજયભાઈ ત્યાં, આપણા આશીષભાઈ સાયકલ લેવી હતી, તો હવે એ સાયકલ જોવે છે ને આપણે ઊભા છે સાઈડમાં. આશીષભાઈ ટ્રાયલ લે છે સાયકલની, આંટો મારીને. આવડે છે ખરી ને? પલ્લા છે. પડે છે વરસાદ, તો આપણે ઊભા રહ્યા છીએ રેનકોટ પહેરવા. રેનકોટ પહેર લઈને પછી જઈએ છીએ હવે આપણે આગળ. મૂર્તિ લેવા બતાવું બજાર તમને, મૂર્તિ બજાર. અહીં જોવી છે. ફાઇનલી આ મૂર્તિ લઈ લીધેલી છે આપણે.